ભાજપ શાસિત પાટણ નગરપાલિકા દ્વારા ચોમાસા પૂર્વે મોન્સૂન પ્રી પ્લાન અંતર્ગત પાટણ શહેરમાં આવેલી તમામ સ્ટોર્મ ડ્રેનેજ વોટરની સાફ સફાઈ કરી તેને ખુલ્લી કરવા સહિત શહેરમાં જ્યાં પણ વરસાદી પાણી ભરાતા હોય ત્યાં આઠ કલાકમાં તેનો નિકાલ કરવાની અને પાટણ શહેરના વિવિધ જાહેર માર્ગો પર પડેલા ખાડાઓનું પુરાણ કરવા બાંધકામ શાખા વોર્ડ ઇન્સ્પેક્ટર અને એસઆઈને સૂચનાઓ આપવામાં આવી હતી. પરંતુ આ તમામ સૂચનાઓ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા માત્ર કાગળ પર જ રાખતા ચોમાસા દરમિયાન તમામ સ્ટ્રોમ ડ્રેનેજ પાઇપમાં વરસાદી પાણીનો નિકાલ ન થતા ચૌદ ચૌદ કલાક સુધી વરસાદ બંધ થયા અને વરસાદી પાણીનો નિકાલ ન થતા ભાજપ શાસિત પાટણ નગરપાલિકાની પ્રી મોન્સૂન પ્લાન પર વરસાદી પાણી ફરી વળ્યા હતા. ત્યારે પાટણ શહેરના રેલવે ગરનાળામાંથી વરસાદી પાણીનો નિકાલ ન થતા પાટણ જિલ્લા કોંગ્રેસ દ્વારા ભાજપના વિકાસની પોલ ખોલી ભાજપની છત્રી પાણીમાં મૂકી ભાજપ નગરપાલિકાનો વિરોધમાં સૂત્રોચ્ચાર કરી અનોખો વિરોધ પ્રદર્શન રેલવે ગરનાળામાં ભરાયેલા ગટર અને વરસાદી પાણીમાં કરવામાં આવ્યો હતો. પાટણ જિલ્લા કોંગ્રેસ દ્વારા પાટણ નગરપાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન જાણે ફેલ થયો છે. તેના વિરોધમાં શહેરના રેલવે ગરનાળામાં સામાન્ય વરસાદમાં પણ વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાઈ છે. ત્યારે રાત્રે વરસાદ બાદ હજુ સુધી રેલવે ગરનાળામાં પાણી ભરાઈ રહેવાના કારણે વાહન ચાલકો, રાહદારીઓને હાલાકી ભોગવવી પડી રહી છે. કેટલાકના વાહનો અંદરથી પસાર થતા બંધ થઈ ગયા હતા અને તેને ધક્કા મારી બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે પાટણ જિલ્લા કોંગ્રેસ દ્વારા શહેરના રેલવે ગરનાળામાં ઢીંચણસમા પાણીમાં ભાજપની છત્રી સાથે ઉતરી ભાજપની છત્રીને પાણીમાં મૂકી હાય રે ભાજપ હાય હાય, નગરપાલિકા હાય હાય અને પ્રમુખ હાય હાયના સૂત્રોચ્ચાર કરી ભાજપ વિરોધ સૂત્રોચ્ચાર કર્યા હતા. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ઘેમરભાઈ દેસાઈએ જણાવ્યું કે વિરોધ કરવાનું કારણ એ જ છે કે ભાજપ શાસિત આ નગરપાલિકા છે. ભાજપના લોકો એવું કહે છે કે આ ગતિશીલ ગુજરાત તો આ પાટણમાં જુઓ, આ ગતિશીલ ગુજરાત તમને દેખાય છે. પાટણની અંદર જે મેઇન રેલવે ગરનાળું છે એ શહેરમાં આવવાનો મેઇન રસ્તો છે અને આ રસ્તામાં ચૌદ કલાક થવા છતાંય પાણી ઓસર્યા નથી. આ ભ્રષ્ટાચારી ભાજપ સરકારે માત્ર ને માત્ર કાગળ પર પ્રી મોન્સૂન કાર્ય કરેલા છે. ત્યારે પાટણમાં આજ દિન સુધી ગતિશીલ ગુજરાતવાળું કોઈ જ કામ થયું નથી તેમ જણાવ્યું હતું. શહેર કોંગ્રેસ પ્રમુખ દીપકભાઈ પટેલે જણાવ્યું કે વરસાદના આગમન પહેલા પાલિકા અને મહાનગરપાલિકા પ્રી મોન્સૂનની કામગીરી કરતી હોય છે. ત્યારે પાટણમાં ભાજપ શાસિત નગરપાલિકામાં પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર જ કરી છે. અહીંયા વરસાદી પાણીનો આવરો છે તેમ છતાંય અહીંયાની ચેમ્બરોની સાફ સફાઈ નહીં કરવામાં આવી. જે પહેલા બે કલાકમાં પાણી ઓસરી જતા હતા તે અત્યારે ચૌદ કલાક થવા છતાંય ઓસર્યા નથી. તેને લઈ પાટણ શહેર કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો.
વરસાદના આગમન પહેલા નગરપાલિકા અને મહાનગરપાલિકાઓ પ્રી મોન્સૂનની કામગીરી કરતી હોય છે, પરંતુ અહીંયા પાટણમાં ભાજપ શાસિત પાટણ નગરપાલિકાએ પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ ઉપર જ કરી છે.
અહીંયાથી વરસાદી પાણીનો આવરો છે, તેમ છતાં વરસાદી પાણીની જે ચેમ્બરો આવે એ ચેમ્બરોની સાફ સફાઈ કરવામાં નહીં આવી, જેના કારણે જે પહેલાં બે કલાકમાં પાણી ઓસરી જતા હતા એની જગ્યાએ અત્યારે ચૌદ ચૌદ કલાક થવા છતાં વરસાદ પડ્યાને પાણી ઓસરતા નથી. જેને લઈ પાટણ શહેર કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. ભાજપની છત્રી પાણીમાં મૂકી અને જે પ્રવેશદ્વાર પાટણનો પ્રવેશદ્વાર છે એ બંધ થાય છે, એ પ્રવેશદ્વારમાં ભાજપની છત્રી મૂકી અમે અનોખો વિરોધ કર્યો છે કે ભાજપના સત્તાધીશોને ભગવાન સદબુદ્ધિ આપે અને આ પાણીનો નિકાલ કરે, જેથી કરીને પાટણની પ્રજા હેરાન પરેશાન ના થાય. અહીંયા એક જ રસ્તો હોવાથી ટ્રાફિકની સમસ્યા પણ સર્જાય છે, જેના કારણે પાટણમાં અવરજવરનો રસ્તો ટ્રાફિક પર થઈ જાય, બબે કલાકે ટ્રાફિક ફૂલ થાય અને લોકો હેરાન થાય છે.
વિરોધ કરવાનું કારણ એ છે કે ભાજપ શાસિત આ નગરપાલિકા છે અને ભાજપના લોકો એવું કે ગતિશીલ ગુજરાત, આ પાટણમાં તમે જુઓ ગતિશીલ ગુજરાત તમને દેખાય છે. પાટણની અંદર જે મેન એપીએમસીનું જે નાળું કહેવાય છે, પાટણ ઐતિહાસિક નગરીનો મેન રસ્તો છે. આ મેન રસ્તાની અંદર તમે જુઓ બાર બાર ચૌદ ચૌદ કલાક થયા હોવા છતાં પણ આ પાણી વસરું નથી. આ ભ્રષ્ટાચારી ભાજપ સરકારે માત્ર ને માત્ર કાગળ ઉપર જ પ્રી કાર્યક્રમ રાખેલા છે અને કાગળ ઉપર જ આપ દર્શાવ્યું છે. બાકી પાટણમાં આજ દિન સુધી કોઈ ગતિશીલ ગુજરાતની વાતો કરવા વાળું કોઈ કામ થયું નથી.